જય ગૌમાતા, જય ગોપાલ. આપણા બનાસકાંઠાનું ગૌરવ વધારતી વિશ્વની એકમાત્ર ગૌમૂત્ર ડેરી બનાસકાંઠાના ભાભર પંથકમાં આવેલી છે. આપણી સંસ્કૃતિમાં વેદો અને શાસ્ત્રોમાં ગાયને માનું સ્થાન આપવામાં આવ્યું છે, તોય આજે આપણું દુર્ભાગ્ય છે, આપણી માની હાલત ખરાબ છે મિત્રો. એના માટે આપણે ભીખ માંગીને એને ખવડાવીએ છીએ. એ મા હોવા છતાં કેમ આપણે એના એના માટે ભીખ માંગવી પડે એ કોઈ નથી વિચારતું. એ આપણી મા છે, એને સમજવાની જરૂરત છે મિત્રો. આપણે એને નહીં, એ આપણને ખવડાવશે, કેમ કે મા તો મા હોય ને. ગાય માતા પોતાના પગ ઉપર ઊભી થાય, એને કોઈનો સહારો ના લેવો પડે, તે માટે આ દુનિયાની પહેલી ધેનુપ્રસાદ ગૌમૂત્ર ડેરી ચાલુ કરવામાં આવી છે. આ ગૌમૂત્ર ડેરીનો મુખ્ય હેતુ એ જ છે, જે ખેડૂતો દેશી ગાય રાખે એને મદદરૂપ થવું. ગૌમૂત્રના માધ્યમથી એને દૂધ કરતાં પણ સારા પૈસા મળે અને એ ગાયને પ્રેમથી એના ઘરે રાખી શકે. રોજ હજારો લીટર ગૌમૂત્ર આજુબાજુના ગૌપાલકો જોડેથી ખરીદી ને આ ગૌમૂત્ર ડેરીમાં લાવવામાં આવે છે. એ ગૌમૂત્રને પ્રોસેસ કરી એનામાંથી જૈવિક પોટાશથી ભરપૂર ધનભૂમિ નામનું ખાતર બનાવવામાં આવે છે, જેનો ઉપયોગ કરી ખેડૂત ભાઈઓ રાસાયણિક ખાતરને ધીમે ધીમે ઓછું કરી ઝેર મુક્ત ખેતી કરી શકે છે. ઉત્પાદનમાં કોઈપણ જાતનો ઘટાડો આવશે નહીં, એની ગેરંટી પણ આપવામાં આવે છે. કોઈપણ પાકમાં ઉપયોગ કરી શકાય અને હા, રિઝલ્ટની પૂરેપૂરી ગેરંટી આપવામાં આવશે, જેથી ખેડૂત ભાઈઓને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. સો ટકા રિઝલ્ટ મળશે. તો આવો આપણે બધા મળીને ધરતી માતા અને ગૌ માતાને બચાવીએ અને આપણું અને આપણા દેશનું સ્વાસ્થ્ય સુધારીએ. ગાય અને ખેતી એકબીજાની પૂરક છે. ગાય વગર સારી ખેતી શક્ય નથી. ગાયને ભીખ નહીં અને એનો હક આપીએ એવી આપ સૌને વિનંતી. વિડીયોને આગળ બધા સુધી મોકલજો, જેથી આવા સારા કાર્યોને મદદ મળે અને આ કાર્ય કરનારાઓનો ઉત્સાહ વધે. જય ગૌમાતા, જય ગોપાલ. આજે જ સંપર્ક કરો નવ્વાણું સાત બાણું પાંસઠ એક એક અગિયાર અઠ્ઠાણું બસો ઓગણપચાસ ઓગણત્રીસ પાંચસો એકાવન. જય ગૌમાતા.